કે જે બેનર જેને પણ ફાડ્યા હોય, જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એ જમાના પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા.
યુનિટી માર્ચ દરમિયાન hardik patel વિરોધી ઉપર ભડક્યા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. બેનરો જે વિપક્ષના લોકોએ કે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એ લોકો ચેતી જજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ Viramgamના ધારાસભ્ય hardik patelને લઈને એક સમાચાર સામે આવી રહ્યા છે. hardik patel unity March દરમિયાન જાહેરની અંદર આપેલા નિવેદનને લઈને ચર્ચા. યુનિટી માર્ચ દરમિયાન hardik patel વિરોધી ઉપર ભડક્યા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. hardik patel unity March દરમિયાન વિરોધીઓને તાકીને એક નિવેદન આપ્યું છે. યુનિટી માર્ચ દરમિયાન સરદાર પટેલના બેનરો ફાડતા hardik patel લાલઘુમ થયા છે. ટ્રેન્ટથી લઈને ઉંબડા સુધીના બેનરો ફાડી નાખ્યા હોવાની વાત hardik patel કરી છે. બેનરો જે વિપક્ષના લોકોએ કે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એ લોકો ચેતી જજો. એક જમાનો હતો કે Viramgamની અંદર બેનરો ફાડવામાં અમારો પહેલો નંબર આવતો હતો. hardik patel જાહેરમાં નિવેદન આપતાની સાથે જ ફરી એકવાર ચર્ચાઓ થઈ અને નિવેદન આપતા hardik patel એમ પણ કહ્યું છે કે જાહેર મંચ પરથી કહું છું, આપ હોય કે કોંગ્રેસ હોય, આવનારા સમયમાં Viramgamની અંદર કોઈ પણ વ્યક્તિના કોઈ પણ પાર્ટીના બેનરો નહીં રહે. આ હલકી માનસિકતા ધરાવતા લોકોનું કામ છે. અને યુનિટી માર્ચ દરમિયાન hardik patelના નિવેદનને લઈને Viramgamની અંદર ચર્ચાઓ શરૂ થઈ કે કોણે hardik patelની આ યુનિટી માર્ચ દરમિયાનના લગાવેલા બેનરો ફાડ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને નરેન્દ્ર મોદીના બેનરો કોણે ફાડ્યા તેને લઈને Viramgamની અંદર ચર્ચાઓ શરૂ થઈ છે. બીજી તરફ એક વાત એવી પણ સામે આવી રહી છે કે જ્યાં આજે યુનિટી માર્ચની નીકળવાની હતી એ રસ્તાઓ ઉપર લગાવેલા મસ્ત મોટા બેનરો હતા અને એ બેનરોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનો ફોટો લગાવાયો હતો અને એ જ ફોટો ફાડી નાખતા hardik patel હવે આક્રમક અંદાજની અંદર સામે આવ્યા છે. જે hardik patel એ વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય છે, એ જ વિરમગામ વિધાનસભાની મત વિસ્તારની અંદર આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન આ બેનરો ફાટેલા જોઈ hardik patel જાહેર સભાની અંદરથી નિવેદન આપ્યું છે કે જે પણ વ્યક્તિએ આ બેનર ફાડ્યું છે, જે બે નંબરના વ્યક્તિઓ છે, જે વિરોધીઓ છે, જે વિપક્ષના લોકો છે, એ તમામને ખુલ્લા મંચ ઉપરથી ચેતવણી આપી છે કે અમારો એ બેનરો ફાડવામાં પહેલો નંબર એક જમાનાની અંદર આવતો હતો અને જે પણ રાજકીય પાર્ટી અથવા વિરોધીઓએ આ બેનર ફાડ્યા છે તો આવનારા સમયમાં જાહેર મંચ ઉપરથી hardik patel કહ્યું કે વિરમગામ વિધાનસભાની અંદર એક પણ બેનર નહીં રહે. શું કહ્યું hardik patel વિરોધીઓ ઉપર લાલઘુમ થતા, સાંભળો.
ગત રોજ અમે જ્યારે આ યાત્રાના બેનર લગાવેલા હતા સાહેબ, એટલે ટ્રેકથી લઈને ઉભળાની વચ્ચે બે ત્રણ બેનરો સરદાર સાહેબનું અને મોદી સાહેબના ફોટાવાળું કોકે ફાડી નાખેલા. એટલે આજે મને કહેવાનો એ અવસર મળ્યો છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાડ્યા હોય એને, જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે આમ આદમી પાર્ટી વાળા હોય, એના બેનર બી વિરમગામ વિધાનસભામાં ક્યાંય નહીં રહ્યા. જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે, કેમ કે એને સરદાર સાહેબનું બેનર ફાડ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું બેનર ફાડ્યું. આમાં શું રસ આવતો હશે? સારું એ તો સરદાર સાહેબે એ જમાના પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું બેનર ફાડીને આપણને શું આનંદ આવતો હશે? તમે વિચારો કેટલી એમની માનસિકતા હલકી માનસિકતા હશે, જેની કોઈ ગુણવત્તા જ નહીં હોય. અને આ બધા પ્રયાસો આપણે જો સાથે મળીને કરીએ તો આવા બધાને જાકારો આપવા માત્ર એક કામ છે કે આપણે એકજૂટ થઈને વિકસિત ભારતનો સંકલ્પ લઈએ, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લઈએ, સ્વદેશી ભારતનો સંકલ્પ લઈએ તો ગામડે ગામડે આપણે વધુ મજબૂતાઈથી વિકાસના કામો સાથીઓ લાવી શકીશું. કોણ વિચારે કે આજે આખા આખી વિધાનસભાનું વહીવટી તંત્ર તમારા ગામમાં છે? કોણ વિચારે આખી વિધાનસભાના વહીવટી તંત્રની સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ તમારા ગામમાં છે? આખા વિધાનસભાના અલગ અલગ ગામડામાંથી લોકો આ ગામમાં આવ્યા છે. એક સાથે એસી લાખ રૂપિયાની પ્રાથમિક શાળાનું લોકાર્પણ થાય, એક સાથે સાંજે ટ્રેડ ગામની અંદર સત્તર કરોડના વિકાસ કામના લોકાર્પણ અને ભૂમિપૂજન થાય. આવું કોણ વિચારતું હતું? કોને કલ્પના કરી હતી? અને આપણે ભાગ્યશાળી એ છીએ કે એક જમાનાની અંદર આપણા તાલુકાના લોકોને કોલેજ કરવા જવું હોય તો છેક વિરમગામ ડીસીએમમાં જવું પડે કે અમદાવાદ છેક જવું પડે, કડી જવું પડે. શૈલેષભાઈ, નરેન્દ્રભાઈએ અમારા માંડલની અંદર સત્તર કરોડ રૂપિયાની સરકારી કોલેજ અમને આપી છે અને અમારા ગામની દીકરી કે અમારો દીકરો માંડલ સાહેબ બપોરે કોલેજ કરીને બપોરે ઘરે આવે તો મા બાપની સાથે રોટલી શાક ખાવા બેસે તો મા બાપને ચિંતા ના આવે. આ એ વિરમગામ વિધાનસભા છે જ્યાં અમે માંડલની અંદર સાડા સાત કરોડની સરકારી હોસ્પિટલનું કામ મંજૂર કરાવ્યું અને હવે થોડા દિવસ એકાદ મહિનામાં માન્ય મુખ્યમંત્રી શ્રી વિરમગામ વિધાનસભાના એક હજાર કરોડના કામોનું ભૂમિપૂજન કરવા માંડલ થોડા સમયમાં પધારવાના છે. આવા વિકાસના કામોમાં બધા જોડાઈએ, યાત્રાની અંદર જોડાઈએ અને નરેન્દ્રભાઈના જે વિકસિત ભારતનો સંકલ્પ છે એની સાથે જોડાઈએ, બસ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું.
તો હાર્દિક પટેલે યુનિટી માર્ચના કાર્યક્રમ દરમિયાન જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું અને વિરોધીઓને જવાબ પણ આપ્યો. જેણે પણ સરદાર વલ્લભભાઈ પટેલના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બેનરો ફાડ્યા હશે એ લોકો ચેતી જજો, આવનારા સમયની અંદર વિરમગામ વિધાનસભાની અંદર કોઈ પણ બેનર નહીં રહે. વિરમગામ વિસ્તારની અંદર પહેલા અને હાલની પરિસ્થિતિ શું છે તેને લઈને હાર્દિક પટેલે જાહેર મંચ ઉપરથી લોકોને વાકેફ કર્યા. વિરમગામની અંદર કેટલા કરોડના વિકાસના કામો થવાના છે તેને લઈને વાતચીત કરી અને સાથે તેમ પણ કહ્યું કે ભૂતકાળની અંદર વિરમગામની શું સ્થિતિ હતી અને હાલની વિરમગામની શું સ્થિતિ છે.
અને બેનરોના મુદ્દે Hardik Patel આક્રમક અંદાજની અંદર જોવા મળતા હવે આવનારા સમયમાં એ ખ્યાલ આવશે કે વિરમગામની રાજનીતિની અંદર બેનરોનો મુદ્દો એ કેટલો ચર્ચાનો વિષય બને છે. શું હાર્દિક પટેલની આ યુનિટી માર્ચના લગાવાયેલા બેનરો એ આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની સામે જે આક્રમક અંદાજની અંદર હાર્દિક પટેલે ગુસ્સે થયા હતા, શું એ જ રાજકીય પાર્ટીના નેતાઓ અથવા કોઈ કાર્યકર્તાઓ દ્વારા બેનરો ફાડવામાં આવ્યા હશે કે કેમ? હવે આવનારા સમયની અંદર વિરમગામમાં આ બેનર મુદ્દે રાજનીતિ એ તેજ થઈ છે, ત્યારે જોવાનું રહેશે કે Hardik Patel કે જે જાહેર મંચ ઉપરથી કહ્યું હતું કે એક જમાનામાં બેનરો ફાડવામાં અમારો પહેલો નંબર આવતો હતો, કે શું હવે વિરમગામની અંદર બેનરને લઈને રાજનીતિ તેજ થશે કે કેમ?